યુવા ઉમેદવાર તોગુબા દિલુબા વાઘેલાએ પોતાના વોર્ડ સભ્યો અને ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી જેમાં ડબી સરપંચ ઉમેદવાર તરીકે લક્ષ્મીબા તોગુબા વાઘેલાએ ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરી વિજયના શ્રી ગણેશ કર્યા હતા જેમાં ઉણ વાઘેલા પરિવાર અને ઉણ ગામના અઢારે આલમ સહિત અન્ય સમર્થકો અને ટેકેદારો સાથે મળીને કાંકરેશ તાલુકા પંચાયત કચેરી ખાતે પોતાના ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરવામાં આવ્યા

ઉમેદવારે નોંધાવી છે મને ગામ લોકોનો સપોર્ટ સર્વ સમાજનો ઇકો છે અને જે એમના કામ છે કોઈ નિઃશ્વાસ હું મારી સિવાય તમે જે ગુણ ગામનો નાનો છોકરો છે આવું હું એનું કામ એટ અ ટાઈમ કરી આપીશ એવી હું ભેગરી આપું છું અને મને ગામ લોકોએ વધારે આલામે જે વિશ્વાસ મૂક્યો છે એનો હું પરિપૂર્ણ રીતે એમનો વિશ્વાસ લગાવવા નહીં દઉં અને જે કામો અધૂરા રહી ગયા છે તે તત્કાલિક પૂર્ણ કરી એ અમારો બાકી રહ્યું હતું લોકસભાઈમાં અમારા ઉમેદવાર ભાગેલા છુમાં